ચીખલી ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમ અંતર્ગત જાહેર રસ્તાઓ તથા બસ સ્ટેન્ડ આજુબાજુના વિસ્તારમાં સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તારીખ બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિના અવસરે સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અન્વયે M R Desai Arts and E E Laher Kosadiya Commerce College, Chikhli ખાતે ગાંધી જયંતિના દિને ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ પ્રાંત કચેરી અને જાહેર રસ્તાઓ તથા બસ સ્ટેન્ડ આજુબાજુના વિસ્તારમાં સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સફાઈ અભિયાન, પ્રતિજ્ઞા, સેલ્ફી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા અભિયાનમાં સડસઠ જેટલા એનએસએસના સ્વયંસેવકો જોડાયા હતા. દુકાનદારો, વેપારીઓ અને લોકોને કચરો ન કરવા અને સ્વચ્છતા જાળવવા, સ્વચ્છતાથી સ્વસ્થ રહી શકાય તે માટે સમજાવવામાં આવ્યા હતા તથા શપથ એનએસએસના સ્વયંસેવકો દ્વારા લેવડાવવામાં આવ્યા હતા. આ સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા કોલેજના એનએસએસ પ્રોગ્રામ ઓફિસર પ્રાધ્યાપક એસી પટેલ તથા પ્રાધ્યાપક ડોક્ટર પરેશ દેસાઈ સ્વયંસેવકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાફ સફાઈ અભિયાન માટે કોલેજના વિદ્યાર્થીઓને ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા જીવનમાં સ્વચ્છતા બાબતે જાગૃત બની અને લોકોમાં જાગૃતતા લાવવા જણાવ્યું હતું. આ સ્વચ્છતા અભિયાનમાં પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અમિતા પટેલ, કલ્પના ગાવિત, અશ્વિન પટેલ, પદાધિકારીઓ તથા એનએસએસ લીડર મિહિર જોડાયા હતા. કાર્યક્રમના અંતે સાફ સફાઈ કરી રેલી કાઢી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્વચ્છતાના આ કાર્યક્રમમાં ગ્રામજનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, N T C News, Navsari.
Navsari જિલ્લા પોલીસ દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે આપી રહી છે એક ખાસ સંદેશ. તો આવો આપણે સૌ સાથે મળીને અનુસરીએ અને નવરાત્રિમાં મહિલાઓને સલામતી આપીએ, કારણ કે માતાજીના ઉપાસનાના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણી.
તમે જે સ્થળે ગરબા રમવા જાઓ છો ત્યાંનું લોકેશન તેમજ જે પણ મિત્રો સાથે જાઓ છો તેમનું નામ અને મોબાઈલ નંબરની જાણ તમારા પરિવારને કરશો, તેમજ તમારું લોકેશન હંમેશા ચાલુ રાખશો.
ગરબા સ્થળે આવવા જવાનો રસ્તો હંમેશા વધુ પબ્લિકવાળો પસંદ કરવો, તેમજ શહેરનો મુખ્ય માર્ગ હોય તેવો પસંદ કરવો. તેમજ કોઈ પણ અજાણ્યો રસ્તો કે જ્યાં અંધારું છે તેવો રસ્તો પસંદ કરવાનું ટાળો. કોઈ પણ સગીર વયની બાળાને તેના માતા પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી તે પોસ્કો હેઠળ સજાને પાત્ર ગુનો છે.
કોઈપણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો, મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે વીડિયો તેની જાણ બહાર ઉતારવો એ સજાપાત્ર ગુનો બને છે. જો આવું કૃત્ય કરવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવો.
નવરાત્રિ એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. તેથી કોઈ પણ યુવકે તેની આજુબાજુ ગરબા રમતી મહિલાઓ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ, અપમાનજનક શબ્દોનો ઉચ્ચાર ન કરવો જોઈએ, તેઓની છેડતી ન કરવી જોઈએ.
સીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિ ન કરવી જોઈએ. જો આવું કરવામાં આવશે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે.
નવરાત્રિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કરવી નહીં. કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ્ડ્રિંક, ઠંડા પીણા કે પાણી આપે તો લેવું નહીં અને ખાવું નહીં અને કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા અવાવરું જગ્યાએ લઈ જવામાં આવે તો તેની સાથે ક્યારેય જવું નહીં.
નવરાત્રિ દરમિયાન અજાણી વ્યક્તિને લિફ્ટ આપવાનું કે લેવાનું ટાળશો. વાહન મેળવવામાં કોઈ મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક કરશો.
સોશિયલ મીડિયા દ્વારા પરિચયમાં આવેલ વ્યક્તિને મળતા પહેલા સતર્કતા રાખો. આવી વ્યક્તિ તમારું ફેક આઈડી બનાવીને મિત્રતા કેળવાના બહાને તમને મળવા બોલાવે છે. આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે.
નવરાત્રિ એ મોકો નહીં પણ જવાબદારી છે. આપણી સુરક્ષા માટે છે Navsari પોલીસની મહિલા she team. આ ટીમો નવરાત્રિ દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે. તો આવો આપણે સૌ માતાજીના આ પાવન પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ.
Navsari પોલીસ હાજર છે તમારા માટે, તમારી સાથે અને તમારી સુરક્ષામાં.